નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, જર્જરિત મકાનોને લઈને રહીશોમાં ભય. બોટાદ શહેરમાં તાત્કાલિક જર્જરિત મકાનોને જમીન દોસ્ત કરવા માંગ. નગરપાલિકાને લેખિત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. બોટાદ જિલ્લામાં સિઝનનો માત્ર 20% જેટલો વરસાદ પડ્યો છે અને આગામી સમયમાં સારો વરસાદ પડવાની આશા છે, પરંતુ જો ધોધમાર વરસાદ પડે તો બોટાદની જર્જરિત ઇમારતોનું શું થાય તે મોટો સવાલ છે. આવા જ એક સવાલ સાથે બોટાદમાં ભાવનગર સર્કલ વોરા સમાજની વાડી પાસે આવેલ જર્જરિત ઇમારત સ્થાનિક રહીશ માટે જોખમરૂપ બની રહી છે. નગરપાલિકા તંત્રને આ અંગે લેખિતમાં જાણ કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી નથી. સ્થાનિક રહીશ અનીસ માકડ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી છે. જો આ ઇમારત અચાનક તૂટી પડે તો જાનહાનિ થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આ જર્જરિત ઇમારતને તોડવા માટે કોઈ કાર્યવાહી થઈ નથી. નસીમબેન માકડનું કહેવું છે કે આ ખંડેર મકાનની બાજુમાં અમે રહીએ છીએ ત્યારે અમારા બાળકો અહીં રમતા હોય છે, તો તેમજ અવરજવરનો આ રસ્તો હોય આ મકાન પડવાનો અમને ડર લાગે છે. અવારનવાર નીકળતા જીવજંતુઓથી પણ ખૂબ જ જોખમ રહેલું છે, ત્યારે આ ખંડેર મકાનને જમીનદોસ્ત કરી દેવું જોઈએ. નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ અધિકારી અહીં તપાસમાં આવ્યા નથી. ત્યારે આ મકાન પડશે અને કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ છે. BOTAD DASTAK NEWS, Botad.